Hello friend, welcome to my channel rinal ni rasoi. આજે આપણે બનાવવાના છીએ રાજભોગ શ્રીખંડ. તો એના માટે મેં ફ્રેન્ડ અમૂલનું ગોલ્ડનું દૂધ આવે છે એ 1 લીટર જેટલું મેં ગરમ કરવા માટે તપેલીમાં લઈ લીધું છે. અને આવો નેસ્લેવાળાનો રેડીમેડ દૂધનો પાવડર મળતો હોય છે 10 રૂપિયાની પેકેટ, એને આપણે ઠંડુ દૂધ લીધું છે, એની અંદર આપણે મિક્સ કરીને ઓગાળી લેવાનું છે. હું તમને આ પાવડરનું આગળ શું કરવાનું છે હું તમને બતાવીશ ફ્રેન્ડ. આપણે શ્રીખંડ બનાવવાનો છે એટલે આપણું દહીં એકદમ જાડું હોવું જોઈએ, તો એના માટે દહીં જાડું બને એના માટે આપણે આવી રીતે દૂધનો જે પાવડર આવે છે એને આવી રીતે ઓગાળીને અને પછી આપણે એની દૂધ જે ગરમ થાય એની અંદર ઉમેરી દેવાનું છે. આપણું દહીં એકદમ સરસ ગાઢું એવું બનશે. અમુક લોકો કોર્નફ્લાવર પણ યુઝ કરતા હોય છે, બહાર તમે કોર્નફ્લાવરનો જ ઉપયોગ થાય છે, તો એનાથી આપણો શ્રીખંડ જાડો બને છે. પણ તમે ઉપવાસમાં ને એમાં કોર્નફ્લાવરવાળું દૂધ આપણે એડ કર્યું હોય તો તમે એ ખાઈ ના શકો, એટલા માટે આપણે મિલ્ક પાવડર જ આપણે એડ કરીશું. તો આપણે આવી રીતે સરસ રીતે મિલ્ક પાવડરને આપણે સરસ દૂધમાં મિક્સ કરી લીધો છે. હવે આપણું આ દૂધ પણ ગરમ થવા માંડ્યું છે, તો એની સાથે જ આપણે આ જે મિલ્ક પાવડરને ઓગાળીને રાખ્યો છે ફ્રેન્ડ, એને આપણે મિક્સ કરી લેવાનો છે અને બધું સરસ રીતે આપણે ચમચીથી મિક્સ કરી દઈએ. અને આપણે હવે આને એકદમ સરસ ઉકાળી લેવાનું છે. એકદમ ઉભરો આવી જાય ત્યાં સુધી આને ઉકાળી લેવાનું છે. તો આપણે ઉભરો આવી ગયો છે અને દૂધ પણ સરસ ઉકળી ગયું છે ફ્રેન્ડ. એને આપણે હવે ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થાય ત્યાં સુધી આપણે મેરવણ માટેનું દહીં લઈ લેવાનું છે અને 2 ચમચી મેં મેરવણ માટે દહીં લીધું છે ફ્રેન્ડ. અને ખાટું હોય એવું નથી લેવાનું, આપણે મીડિયમ હોય એવું જ લેવાનું છે. જો બહુ ખાટું હશે તો ખાટું થઈ જશે. અને દૂધ આપણું ઠંડુ થઈ ગયું છે ફ્રેન્ડ, આપણે આંગળી નાખી અને સહન કરી શકીએ એવી રીતનું દૂધ હોય ત્યાં સુધી આપણે ઠંડુ થવા દેવાનું છે. અને આપણે જ્યાં દહીંને ફેટીને રાખ્યું છે એને એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી દઈએ ફ્રેન્ડ. તો બધું દહીંને એવું સરસ મેરવણનું થઈ ગયું છે ફ્રેન્ડ. હવે આને ઢાંકીને આપણે 4 કલાક માટે રહેવા દઈશું. તો 4 કલાક જેવું થઈ ગયું છે ફ્રેન્ડ, અને તમે જોઈ શકો છો અત્યારે ગરમી છે એટલે દહીં આપણું તરત જ જામી જશે. તો 4 કલાક જેવું થઈ ગયું છે અને દહીં પણ આપણું સરસ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણે ચોસલા પાડીએ એવું દહીં આપણું રેડી થઈ ગયું છે, પાણી પણ નથી બહુ અંદર. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ આપણું દહીં થઈ ગયું છે. આપણે દહીંને બહુ લાંબો ટાઈમ સુધી બહાર નથી રહેવા દેવાનું, નહીંતર એ ખાટું થઈ જાય છે. તમે જોઈ શકો છો આપણું દહીં એકદમ સરસ બની ગયું છે ફ્રેન્ડ. હવે આપણે એક સાફ કપડું લઈ લીધું છે અને એની અંદર આપણે આ બધું જ દહીંને અંદર એડ કરી દીધું છે.
અને આને કપડાને ફીટ બાંધીને પછી આપણે એનું બધું જ પાણી નીતરી જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. બાંધીને આપણે આવી રીતે નીચે મેં તપેલી લઈ લીધી છે અને ઉપર આવું કાણાવાળું વાડકો મૂકી દીધો છે અને ગાંઠ મારીને ઉપર તમારે વજનવાળું કંઈ મૂકવું હોય તો તમે મૂકી શકો છો. બાકી તમે આવી રીતે બાંધી રાખશો તો પણ થઈ જશે. ફીટ બાંધીને રહેવા દેવાનું છે. અને આપણું આ દહીં થઈ ગયું છે ફ્રેન્ડ. મેં એ બાઉલમાં એક કાઢી લીધું છે. તમે જોઈ શકો છો આપણું પાણીને એવું બધું સરસ નીકળી ગયું છે અને દહીં આપણું રેડી થઈ ગયું છે. તો આપણે આને સરસ એક બાજુ ફેટી લઈશું. તમે આ ફેટવું ના હોય તો તમે એક પતલું કપડું હોય, ગળણી હોય તમારી કાણાવાળી, એની અંદર દહીંને એડ કરીને પણ તમે ગાળીને પણ લઈ શકો છો. પણ આપણે આવી રીતે ફેટશું તો એકદમ સરસ જ થઈ જશે, એટલે આપણે ગાળવાની કંઈ જરૂર નથી. તો હવે મેં આની અંદર ખાંડ એડ કરી છે. 10 ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે ફ્રેન્ડ. આ આપણે 1 લીટર દૂધનું દહીં બનાવ્યું હતું તો એમાંથી તમારે 500 ગ્રામ જેટલું બની જાય છે, અડધું થઈ જાય છે. તો આપણે એ પ્રમાણે તમારે દહીં જો તમારું બહુ ખાટું થઈ ગયું હોય તો તમે ખાંડ થોડી વધુ એડ કરી શકો છો. બાકી તમે 500 દહીં હોય તો તમારે 250 જેટલી દળેલી ખાંડ અંદર એડ કરવાની છે. હવે મેં કાજુ, બદામ, પિસ્તા અને જાયફળને બધું ઝીણું ઝીણું ક્રશ કરીને અને બધું લઈ લીધું છે. તમારે જાયફળ ફ્રેન્ડ અવશ્ય નાખવાનું, એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે. અને મેં કેસર અને થોડોક ફૂડ કલર લઈ લીધો છે અને એને પણ આપણે એડ કરી દઈશું. તમે કેસરને પણ એડ કરી શકો છો ફ્રેન્ડ, પણ જો આપણે કેસરને દૂધમાં એડ કરીને પછી કરશું તો થોડું પતલું થઈ જશે, એટલે આપણે ફૂડ કલર એડ કર્યો છે. તમે ફૂડ કલરને સ્કીપ પણ કરી શકો છો. અને મેં અત્યારે ફ્રેન્ડ થોડી કાળી દ્રાક્ષ આવે છે એને લઈ લીધી છે. થોડી મોટી હોય છે એટલે મેં એને થોડી કટ કરીને લીધી છે. હવે આપણે એની અંદર કેસર એસેન્સ આવે છે રેડીમેડ, એ આપણે 4-5 ટીપા જેટલું એડ કરીશું. તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. મારી નાની ચમચી છે એટલે તમે 1 ચપટી જેટલો એડ કરવાનો છે. પછી તૂટી ફૂટી અંદર એડ કરીશું. મેં 3 કલરની તૂટી ફૂટી મારી પાસે પડી હતી તો મેં એને એડ કરી છે. તમારી પાસે એક કલરની હોય તો તમે એડ કરી શકો છો. અને બધું જ આપણે ફ્રેન્ડ સરસ મિક્સ કરી લેવાનું છે. અને બધું જ સરસ મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ. આ શ્રીખંડને તમે બીજા દિવસે ખાશો તો બહુ જ સરસ લાગશે, કારણ કે તમે જે પણ આની અંદર ડ્રાયફ્રૂટને બધું એડ કર્યું છે ફ્રેન્ડ, એ બધું બીજા દિવસે એકદમ સરસ પડી જશે અને સરસ લાગશે. તો ફ્રેન્ડ તમારે આ સ્ટેજ ઉપર તમારે શ્રીખંડને થોડો ટેસ્ટ કરી લેવાનું છે. જો તમારે ખાટો શ્રીખંડ હોય અને કદાચ તમારે ખાંડની જરૂર હોય તો તમે અંદર એડ કરી શકો છો. અને ફ્રેન્ડ મેં મારી પાસે એક ડિસ્પોઝેબલ આવો ડબ્બો હતો તો બહાર જેવું જ એકદમ આપણને દેખાય એના માટે મેં ડિસ્પોઝેબલના ડબ્બામાં એડ કરી દીધો છે. આ 250 ગ્રામનો ડબ્બો છે ફ્રેન્ડ, એની અંદર આપણે એડ કર્યું છે. તો આશરે આપણો 500 ગ્રામ જેટલો શ્રીખંડ રેડી થઈ જાય છે બનીને. દેખાય છે ને ફ્રેન્ડ, એકદમ સરસ બહાર જેવો જ રાજભોગ શ્રીખંડ. તમારે હવે બહારથી સેક્રેટવાળો કે એવું કાંઈ લાવવાની જરૂર નથી. તમે ફ્રેન્ડ ઘરે પણ આવી રીતે બનાવી શકો છો.
એકદમ સરસ અને ટેસ્ટી. અને જો ઉપવાસમાં પણ તમે આ ખાઈ શકો છો. બહારથી આપણે શ્રીખંડને એવું લાવીએ છીએ પણ આપણને ખબર નથી હોતી કે એની અંદર શું શું વસ્તુ એડ કરી છે, અને આપણે ઘરે બનાવીને આપણે આવી રીતે ખાઈશું તો આપણે એકદમ ચોખ્ખો અને સરસ શ્રીખંડ ઘરે બનાવીને ખાઈ શકશું. તો મેં ફ્રેન્ડ ઉપરથી ગાર્નિશિંગ માટે તૂટી ફૂટી થોડી એડ કરી દીધી છે અને ઉપરથી કાજુ બદામની કતરણ એડ કરી છે. તો રેડી છે ફ્રેન્ડ આપણો રાજભોગ શ્રીખંડ, એકદમ સરસ. તમે પણ ટ્રાય કરજો જરૂરથી અને મને કમેન્ટ કરજો કે તમને આ શ્રીખંડ કેવો લાગ્યો ફ્રેન્ડ. અને તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If